એટલે પણ આમાં ગીત ચાલુ છે.
એ રામ, એ રામ, એ મારો વધાવો.
તો મન
મેલડી હાચી આમના કુટુંબમાં કબીલામાં કોઈ દાડ ધોંભા આવી નહીં. આજ પેલા વેલી તું ચાની એ ચોકતો પાડ. દરબાર બોલજે, મને નહીં આવડતું પાછું. લાઈ સિગરેટ બોલ તો
બોલ બોલ, માર તારું ઠામ ઠેકાણું તો બોલ.
પૂજા એ અલગ છે, અમારે અલગ છે.
કે તું ચી મેલડી?
અમારે અમારે ચાર ભાગ છે.
બોલ તો ચી ભાગની તું મેલડી? બરોબર. એટલે ચાર ભાગની મેલડી એટલે છે રીતની તમે મઠ અલગ કરો, હિમા મેલડી અલગ કરો.
અમારે ચાર પાંચ છે.
પાંખિયા ભલે રહ્યા પણ તમે
એ આ જગ્યાએ ફલાણાની માતા.
હમ
કે
પાણી આલો ભાઈ.
તઈ નોખા મૂકજે ને એટલે ખબર પડી જાય.
એ આર્યાવટ
તઈ બાર લઈ લે. આવજો.
બરાબર. એ ટકોર મારી મારીને જાય કે નહીં માને વસ્તી.
વસ્તી ના જ માને કે આ ઘરની કે છે તો નહીં માનવાની, કે હું ઘરની જ છું.
ભરત, મેં તા રામ મેલી અને સામે મેલડીને જ લાઈન પાકું કરાવ્યું.
હા,
બીજી માતાને લાવ્યો હોત તો હમણાં એમ થાત. હે
તારે તું ન માને પણ જે બે માને છે ને આવે છે એના કામ કરીને એ તો તારે તું કે કરી દેવા તૈયાર છે, બીજું શું હોય?
કરી દઈશ એને, એ કેસે કરી દઈશ,
અમને એ રીતે લાયક કરી નાખે તો અમારે પછી કેમ કરી દેવું પડે.
કરી દઈશ ને એ લાયક કરી દઈશ યાર.
એટલે મારા પૂરતાની વાત હો, પછી ઓલા કરે હું મારા કુટુંબના ઘરને બધાને લઈને ન આવું.
બોલ, એ કેમ કરી દઈશ તું? અભી હાલ ફડાકો કરીને ઊભી રહેશે અને તરત માગશે શક્તિ ભેગું બેહણું લાય હેડ.
તો તમે મંડા છો
એ મારા ઘરે હોય તો એ બરાબર છે, પછી મઠમાં બેવાનું કહેતા ત્યાં મારે ન બેહારવા દેવાય ને.
તો ઈ તો પ્રશ્ન હે, તાણ ઈમાં તો કે હે તમને વરી વરી.
અને આ મેલડી કે બાવલી એના થડામાં બેઠી, આ એના ઘરે બેઠી ઈએ નહીં કે તારા ઘરે બેઠી ઈએ નહીં. આ મેલડી થળાની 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 થળાની, તું માને તો જય, ના માને તો જય.
અમે તો માનવી જ છીએ, અમે તો કીધું બે અમે એક જગ્યાએ કીધું ત્યાં બે થડા છે.
શું બોલું સભાવાળું? આ પાકું કરીને મેં મેલ્યું મેલ્યું કે નહીં? લ્યા તઈને વાત માંડીને મેલ્યું
જ્યાં અમે એ સીમમાં જ્યાં બાંસલી રોડ ઉપર ગયા હતા ને ત્યાં કણ ગયેલા છે, ત્યાં બે થડા છે, ત્યાં કેટલાય કીધું કે છે, પણ બીજા કોઈ માનવા તૈયાર જ નથી, તો આપણે શું કરીએ?
અને દરબારને ઈશારો કરી કરીને હેડ્યો હું.
પણ
હવે તારે
ના માને ફડાકા વગર
આને રાખો, આને રાખો.
બધાને વાગ
વાગે બધાને પણ આ પાડવું જોઈએ ને કોઈ હા એમ.
તારે એની કગરવાનું, મને કગરવાની જરૂર નહીં. અહીંયા કગરવાનું નહીં, રમાન અહીંયા કગર.
મેલડીને કગરો.
મને કગરે મેર આવે છે.
પણ બે હાથ જોડીને ગગડી પડાય.
એની આગળ નમાવશો તો ગમશો.
પગે લાગીને કહું કે અંદર.
તો હબકારા વગાડી શક્તિની રજા લઈ બોલ, તને મંજૂર હે? પછી તારો હગો ભાઈ હશે તો નહીં મેલા હારી.
આ પાણી આલો ને.
અલા.